અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સર્જાઈ હતી, જેમાં એલ્સીના અલ્પેશ મેકવાનની મૃતદેહ DNA TEST કર્યા બાદ વડોદરા સંતોષનગર તેમના ઘરે લાવવામાં આવ્યું હતું. એલ્સીના અલ્પેશ મેકવાનના વડોદરાના સંતોષનગર ખાતે તેમના ગૃહે મૃતદેહ લાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે એલ્સીના અલ્પેશ મેકવાનની મૃતદેહ તેમના પરિવારને સોંપવામાં આવ્યું હતું. ત્યારબાદ એલ્સીના મેકવાનના મૃતદેહને અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જવા દો, જવા દો સાહેબ. તમે આમ નીકળી જાઓ.